મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. junagadh રૂપાલા મુદ્દે રાજપૂત સમાજની મહિલાઓ દ્વારા વિરોધ યથાવત આપણને જોવા મળી રહ્યો છે. પરસોત્તમ રૂપાલાના નિવેદન મામલે રાજપૂત મહિલાઓનો ઉગ્ર વિરોધ સામે આવી રહ્યો છે. રાજપૂત સમાજની મહિલાઓ દ્વારા પ્રતિક ઉપવાસ કરીને કરાયો વિરોધ. ગિરનાર દરવાજા પાસેની રાજપૂત સમાજની વાડી ખાતે પ્રતિક ઉપવાસ દ્વારા વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે અને તેમના દ્વારા પ્રતિક્રિયા પણ આપવામાં આવી. અમે અમારું મતદાન ભાજપ વિરુદ્ધમાં કરશું, રાજપૂત મહિલાઓ દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. junagadhમાં રૂપાલા મુદ્દે રાજપૂત સમાજની મહિલાઓ બહાર આવી છે અને તેમના દ્વારા વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે. પરસોત્તમ રૂપાલાના નિવેદન મામલે રાજપૂત મહિલાઓનો વિરોધ સામે આવ્યો છે, ત્યારે પ્રતિક ઉપવાસ કરીને રાજપૂત સમાજની મહિલાઓ દ્વારા આ વિરોધ કરવામાં આવી રહ્યો છે. ગિરનાર દરવાજા પાસેની રાજપૂત સમાજની વાડી ખાતે પ્રતિક ઉપવાસ કરીને મહિલાઓ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. અમે અમારું મતદાન ભાજપ વિરુદ્ધમાં કરશું તેવું રાજપૂત મહિલાઓ દ્વારા જણાવવામાં આવ્યું.
અને આજ રોજ અમે લોકો અહીંયા junagadh રાજપૂત મહિલા સંઘ દ્વારા પ્રતિક ઉપવાસ ઉપર બેઠેલા છીએ અને જે પુરુષોત્તમભાઈ રૂપાલાએ અમારા બહેનો દીકરીઓ વિશે અભદ્ર ટિપ્પણી કરી હતી એનો અમે વિરોધ કરેલો હતો, પરંતુ ભાજપે આટલા વિરોધ સહિત પણ એને ટિકિટ આપી અને અમારી અસ્મિતાનું ખંડન કર્યું છે અને અમારા બહેનો દીકરીઓની માન મર્યાદાનું પણ ખંડન કર્યું છે. એટલે અમે લોકો રાજપૂત મહિલા સંઘ એનો સખત વિરોધ કરીએ છીએ અને આજે પ્રતિક ઉપવાસ આંદોલન ઉપર બેઠા છીએ. અને જો અમારા આંદોલનને યોગ્ય પ્રતિસાદ નહીં આપવામાં આવે તો આંદોલનની લડત આગળ ઉપર પણ જારી રહેશે અને આગળ ઉપર પણ પગલાં લેશું અમે. અને યોગ્ય સહકારની અપેક્ષા હવે અમને સરકાર પાસેથી છે નહીં, એટલે અમે લોકો અમારું મતદાન ભાજપ વિરુદ્ધ કરશું. જય ભવાની, જય માતાજી.